શિવરાત્રી પર્વ અને ઉજ્જૈનના મહાકાળ. દર્શક મિત્રો, હવે શિવરાત્રી પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે દેવાધિદેવ મહાદેવના ગુણગાન સૌ કોઈ આ પવિત્ર તહેવારે ગાતા હોય છે. ત્યારે આજે આપણે વાત કરીશું અકાલ મૃત્યુ વો મેરે જો કામ કરે ચાંડાલ કા કાલ ઉસકા ક્યા કરે જો ભક્ત હૈ મહાકાલ. ઉજ્જૈનમાં આવેલું મહાકાલેશ્વર મંદિર માત્ર એક પૂજાનું સ્થાન નથી, તે શ્રદ્ધા, ભક્તિ અને ભગવાન શિવની શાશ્વત શક્તિનું પ્રતીક છે. શિવજીને સમર્પિત બાર જ્યોતિર્લિંગમાંનું એક મહાકાલેશ્વર એકમાત્ર દક્ષિણમુખી જ્યોતિર્લિંગ છે. દક્ષિણ દિશાના સ્વામી યમરાજ છે, જેમને કાળના સ્વામી કહેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગને પણ મહાકાળ કહેવાય છે. મહાકાલેશ્વરની દંતકથા. શાસ્ત્રો અનુસાર મહાકાળેશ્વરની કથા દૂષણ નામના એક રાક્ષસને સાથે જોડાયેલ છે, જેણે ઉજ્જૈન શહેરમાં આતંક મચાવ્યો હતો. ઉજ્જૈનના લોકોએ રક્ષા માટે ભગવાન શિવની પ્રાર્થના કરીને તે સમયે ઉજ્જૈનના રાજા ચંદ્રસેને પણ શિવ ભક્ત હતા. જનતા અને રાજાની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજીએ મહાકાળેશ્વરના રૂપમાં પ્રગટ થઈને રાક્ષસનો નાશ કર્યો હતો. મહાકાળેશ્વરની ભસ્મ આરતી. મહાકાળ મંદિરની ભસ્મ આરતી ભાગદોડવાળા જીવનમાં શાંતિનો અહેસાસ કરાવે છે. સવારે ચાર વાગે ભસ્મને કાપડમાં બાંધી તેને શિવલિંગ પર લગાવવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ અને શિવનું સૃષ્ટિનું સંચાલન કરે છે. જ્યારે સૃષ્ટિના સંહાર થશે ત્યારે બધું જ ભસ્મ થઈ જશે, એટલે સૃષ્ટિ રાખમાં બદલાઈ જશે. શિવજીને ભસ્મ ચડાવવાનો અર્થ એ છે કે સૃષ્ટિ પૂર્ણ થયા બાદ બધું જ શિવજીમાં લીન થઈ જશે. ભસ્મ આરતી દરમિયાન ભગવાન મહાકાળ નિરાકાર સ્વરૂપમાં હોય છે અને આરતી દરમિયાન ભગવાન શિવની વિનાશ અને પરિવર્તનની શક્તિને રીતસરનો પરચો મળે છે. જ્યોતિર્લિંગની નજીકના શક્તિપીઠો. ઉજ્જૈનના મહાકાળ જ્યોતિર્લિંગથી થોડે દૂર દેવી સતીના એકાવન શક્તિપીઠમાંનું એક હરસિદ્ધ માતાનું મંદિર આવેલું છે. જ્યોતિર્લિંગ અને શક્તિપીઠ આટલા નજીક હોવાથી આ મંદિરનું મહત્વ વધી જાય છે. ઐતિહાસિક મહત્વ. મંદિરો મંદિરનો ઉલ્લેખ પુરાણો અને મહાભારત જેવા પ્રાચીન ગ્રંથોમાં પણ કરવામાં આવ્યો છે. મહાકવિ કાલિદાસ તેમના સુપ્રસિદ્ધ કાવ્યગ્રંથ મેઘદૂતમાં ઉજ્જૈની નગરીનું વર્ણન કરતી વખતે મંદિરનો ઉલ્લેખ કર્યો હતો. મહાકાળેશ્વરના ઇતિહાસ દરમિયાન ઘણીવાર નાશ પામ્યું, પરંતુ તેનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું. વર્તમાન મંદિરનું નિર્માણ અઢારમી સદીના મરાઠા શાસક રણોજી શિંદે દ્વારા કરવામાં આવ્યું હતું. પવિત્ર શહેર ઉજ્જૈન. ઉજ્જૈનનું હિન્દુ ધર્મના સાત પવિત્ર શહેરો સપ્તપુરીમાંનું એક છે. તે કુંભ, મેળા માટે પણ પ્રખ્યાત છે, જે અહીં દર બાર વર્ષે યોજાય છે. માન્યતા: ઘણા ભક્તોનો દાવો છે કે ભગવાન શિવની પ્રાર્થના કર્યા બાદ તેમને ગંભીર બીમારીમાંથી મુક્તિ મળી છે. કહેવામાં આવે છે કે જે લોકો પવિત્ર હૃદયથી મહાકાળેશ્વરના દર્શન કરવા આવે તેમને બુરાઈ અને નકારાત્મકતાઓથી રક્ષણ મળે છે. મંદિરને દુર્ભાગ્ય સામે ઢાલ બનાવવામાં આવે છે. જીવનમાં વિલંબ અને તકોની સામે અડચણ દૂર કરવા માટે ભક્તો પર નિયંત્રણ ધરાવતા મહાકાળને ભજતા હોય છે. તો જોયું દર્શક મિત્રો, દેવાધિદેવ મહાદેવ અને તેમાં પણ ઉજ્જૈનના મહાકાળેશ્વરનો મહિમા છે અપરંપાર. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.